સુરતના અડાજણ વિસ્તારમાં ગાર્ડન ગ્રુપ દ્વારા ગણેશજીના ભવ્ય આગમનનું આયોજન કરાયું છે. આ પ્રસંગે અલગ અલગ આકર્ષક પ્રતિકૃતિઓ રજૂ કરવામાં આવી, જેને જોવા માટે હજારોની સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા. જો કે આ ભવ્ય આયોજન દરમિયાન એક અણધારી ઘટના બની. સ્ટેજ પર લોકોની સંખ્યા વધી જતા ઓવરલોડના કારણે સ્ટેજ અચાનક તૂટી પડ્યું હતું. આ ઘટનાથી નીચે ઉભેલા લોકોમાં ભયનો માહોલ સર્જાયો, ભાગદોડ મચી ગઈ. સૂત્રો અનુસાર સ્ટેજ નજીક કેટલા લોકો ફસાયા, જેમાંથી એક વ્યક્તિને નાની મોટી ઈજા પણ થઈ. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થયો છે, જેના કારણે લોકોમાં ચર્ચાનો વિષય છે. તંત્ર દ્વારા ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, સ્ટેજ તૂટી પડ્યું હતું, કેટલા લોકોને ઈજાઓ પહોંચી છે અને કેવી રીતે આ ઘટના બની હતી?
બિલકુલ, તે ચોક્કસપણે ગતરોજ મોડી રાત્રે એટલે કે ગતરોજ સાંજે 7:30 વાગ્યા દરમિયાન ગાર્ડન ગ્રુપ અડાજણ દ્વારા એક ગણેશજીનું ભવ્ય આગમન કરવામાં આવ્યું હતું. તેની અંદર અલગ અલગ થીમ રાખવામાં આવી હતી. ઓપરેશન થીમ સહિતના અલગ અલગ પ્રતિકૃતિઓ રાખવામાં આવી હતી અને જેને જોવા માટે હજારોની સંખ્યામાં સુરતવાસીઓ જે છે તે અડાજણ ગાર્ડન ગ્રુપ ખાતે પહોંચી ચૂક્યા હતા. અને જે આયોજકો દ્વારા સ્ટેજ બનાવવામાં આવ્યો હતો તે સ્ટેજ પર ઓવરલોડ એટલે કે વધારે સંખ્યામાં લોકો સ્ટેજ પર આવી જવાના કારણે સ્ટેજ જે છે તે તૂટી પડ્યો હતો અને સ્ટેજની આજુબાજુ ઉભેલા લોકો ભયભીત થયા હતા, નાસભાગ જોવા મળી હતી. અને અત્યારે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે 2 થી 3 જેટલા લોકો સ્ટેજની નીચે જે છે તે દબાયા હતા અને તેના જ કારણે જે છે તે તેમને તાત્કાલિક ધોરણે બહાર પણ કાઢવામાં આવ્યા હતા. પરંતુ સમગ્ર ઘટનામાં કોઈને જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા. પરંતુ કૃષ્ણા, ચોક્કસપણે કહી શકાય કે આયોજકો દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવતું હોય ત્યારે આ સ્ટેજ કેમ આ રીતના બનાવવામાં આવ્યો હતો અને જો બનાવવામાં આવ્યો હોય તો સ્ટેજ પર કેટલી કેપેસિટી હતી અને કેમ કેપેસિટી કરતા વધારે લોકોને સ્ટેજ પર ચડવા દેવામાં આવ્યા હતા તે પણ એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. મોટી દુર્ઘટના ટળી છે, કારણ કે ગાર્ડન ગ્રુપનું આગમન જે છે તે Surat શહેરની અંદર ભવ્ય થતું હોય છે અને જેને જોવા માટે હજારોની સંખ્યામાં સુરતવાસીઓ જે છે તે અડાજણ ખાતે પહોંચતા હોય છે. સ્ટેજ જ્યાં તૂટી પડ્યો હતો તેની આજુબાજુમાં મોટી સંખ્યામાં લોકો અને મહિલાઓ, બાળકો પણ ઉપસ્થિત હતા. પરંતુ સદનસીબે અને ભગવાનની કૃપાથી જે છે તે લોકો બચી ગયા છે અને જે સ્ટેજ તૂટી પડ્યો હતો તેમાં એક વ્યક્તિનો પગ પણ ફસાયો હતો, તેઓ સ્થાનિક સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. તેમને પણ તાત્કાલિક ધોરણે બહાર કાઢી લેવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનાને જે તે વાત કરવામાં આવે તો મોટી દુર્ઘટના ટળી છે. ત્યાં હાજર આયોજકો અને ત્યાંના સ્થાનિક લોકો અને પોલીસ કર્મીઓ પણ ત્યાં હાજર હતા. તાત્કાલિક ધોરણે સ્ટેજ જે છે તે સાઈડ પર ખસેડવાની કામગીરી જે છે તે કરવામાં આવી હતી. જી
જી સાહિસ, ગણેશ ઉત્સવ નજીક છે, અત્યારે ઠેર ઠેર ગણેશજીની સ્થાપના કરવામાં આવશે અને આવી કોઈ ઘટના ફરી ન બને તે માટે શું તકેદારીના કોઈ પગલાં ભરવામાં આવશે ખરા?
બિલકુલ, તે ચોક્કસપણે સૌથી મોટો સવાલ છે કે જ્યારે આયોજકો દ્વારા આટલી મોટી જે આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે સ્ટેજ બનાવવામાં આવતો હોય તો સ્ટેજ પર કેટલા લોકો ચડશે અને કેટલા લોકોની કેપેસિટી રહેશે તે એક બાંધવામાં આવતી હોય છે, પરંતુ ગાર્ડન ગ્રુપના આયોજકોને ક્યાંક ને ક્યાંક આની અંદર ભૂલ જોવા મળી રહી છે અને ચૂક પણ જોવા મળી રહી છે, કારણ કે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા ત્યારે સ્ટેજ પર વધુ લોકો આવી જવાના કારણે, ઓવરલોડ થવાના કારણે સ્ટેજ તૂટી ગયો હતો. આવનારા સમય દરમિયાન આવો બનાવ, ગણેશજી આગમન હોય કે પછી ગણેશજીનો જે રીતના તહેવારો દરમિયાન આવા બનાવ ન બને તેની તકેદારી રાખવા માટે આયોજકોને ખાસ સૂચનાઓ પણ પોલીસ દ્વારા આપી દેવામાં આવી છે. જે રીતના ગતરોજ મોડી રાત્રે એટલે કે જે બનાવ બન્યો હતો તેની અંદર મોટી દુર્ઘટના ટળી છે અને આવા બનાવ Surat શહેરની અંદર બીજા સ્થળે અથવા તો અન્ય સ્થળ પર ન બને તેની પણ ખાસ Surat આયોજકો દ્વારા તકેદારી જે છે તે રાખવામાં આવી રહી છે. જી.
જી, આભાર સાહિત સમગ્ર માહિતી આપવા માટે.